ભણશે ગુજરાત વધશે ગુજરાતના સૂત્રને લઈ સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે વલસાડ જિલ્લામાં એક એવું ગામ જ્યાં શાળાએ જવા માટે વિદ્યાર્થીઓ પર શાળા જ નથી. વલસાડના કાપરિયા ગામ ખાતે શાળાનું જૂનું મકાન તોડી પાડવામાં આવ્યું, પરંતુ શાળાનું નવું મકાન ન બનતા વિદ્યાર્થીઓએ દૂધ મંડળી તથા સહકારી સેવા મંડળીમાં બેસવું પડે છે. સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે. વલસાડ તાલુકાના કાપરિયા ગામ ખાતે આવેલી જિલ્લા પંચાયત સંચાલિત કાપરિયા પ્રાથમિક શાળાની વાસ્તવિકતા કંઈક અલગ જ છે. કાપરિયા ગામ ખાતે રહેતા એકસો પાંચ જેટલા વિદ્યાર્થીઓ પાસે શાળાએ જવા માટે શાળા જ નથી. કાપરિયા ગામ ખાતે આવેલી પ્રાથમિક શાળા ત્રણ વર્ષ પડેલા જર્જરિત બનતા તંત્ર દ્વારા પ્રાથમિક શાળા તોડી પાડવામાં આવી હતી, જે બાદ ત્રણ વર્ષ વીતી ગયા બાદ તંત્ર દ્વારા શાળા બનાવવા માટે કોઈ પણ પરવાનગી ન આપતા વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી રહી છે. વિદ્યાર્થીઓ શાળાના નજીક આવેલી દૂધ મંડળી તથા સહકારી સેવા મંડળીમાં બેસી ભણવા મજબૂર બન્યા છે. વલસાડ તાલુકાના કાપરિયા ગામ ખાતે આવેલી પ્રાથમિક શાળા બે વર્ષ પહેલા તોડી પાડવામાં આવતા કાપરિયા પ્રાથમિક શાળાના ધોરણ એકથી આઠના એકસો પાંચ જેટલા વિદ્યાર્થીઓ દૂધ મંડળી તથા સહકારી સેવા મંડળીમાં બેસી ભણવા મજબૂર બન્યા છે. વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખરાબ ન થાય તે માટે વહેલી તકે પ્રાથમિક શાળા બને તે માટે ગ્રામજનો તથા વિદ્યાર્થીઓના વાલીઓ અને શિક્ષકો દ્વારા વારંવાર રજૂઆતો છતાં અત્યાર સુધી શાળા બની નથી. બાળકો દૂધ મંડળી તથા સહકારી સેવા મંડળીમાં બેસી ભણતા હોય ત્યારે જો મંડળીમાં ચાલતી કામગીરી દરમિયાન વિદ્યાર્થીઓના ભણતર પર અસર જોવા મળે છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને પૂછવામાં આવ્યું ત્યારે શિક્ષણ અધિકારી મીડિયાના કેમેરા સામે કશું પણ બોલવા તૈયાર નથી અને અન્ય કાર્યક્રમોમાં વ્યસ્ત હોવાનું જાણવામાં આવ્યું હતું. છેલ્લા ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓની પ્રાથમિક શાળા નથી બની અને શિક્ષણ અધિકારી કાર્યક્રમોમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ક્યાંક ને ક્યાંક અધિકારીઓની ઢીલી નીતિને કારણે ચેડા થઈ રહ્યા છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે શિક્ષણ વિભાગ આ વિશે ક્યારે જાગશે અને વિદ્યાર્થીઓને ક્યારે શાળા મળશે.
મારું નામ ચુનીલાલ સીમાભાઈ પટેલ. અમારા અહીંયા છોકરા અને છોકરાઓ ભણે છે અને આ શાળા એક તો કેન્દ્ર શાળા છે, તો પ્રાથમિક શાળાના શિક્ષકો અને મુખ્ય શિક્ષકશ્રીએ ઘણીવાર રજૂઆત કરી, પણ કંઈ એનું રિઝલ્ટ આવતું નથી. આ ત્રણ વર્ષથી શાળા તોડી પાડવામાં આવેલ છે, તો એના માટે સરકાર નથી સાંભળતી કે એ અધિકારીઓ નથી સાંભળતા, એ જેવું રહ્યું છે. કારણ કે બાળકોને એટલી બધી તકલીફ પડે છે, ચોમાસામાં ઘણા બાળકો પડી જાય છે, પાણીમાં પીલાય એટલે પડી જતા રહે, કોઈના મોઢા પર વાગે, કોઈના માથામાં વાગે. અત્યારે આ કાંકરિયા ગામની દૂધ મંડળી છે અહીંયા અને સેવા સહકારી મંડળી છે અહીંયા બેસાડીને ભણાવવામાં આવે છે. પણ અહીંયા એટલું બધું પાણી રસ્તા પર ને એવું જાય ત્યારે બાળકોને ખૂબ જ પ્રોબ્લેમ થાય છે, ભણવાની ખૂબ તકલીફ પડે છે, એટલે એ લોકોનો અભ્યાસક્રમ બી બહુ બગડે છે. શાળા જલ્દી બને એવી અમારી માંગ છે.
જસવંતસિંહ ગોમાનસિંહ ઠાકોર, કાપરિયા. અમારા ત્યાં સ્કૂલ તોડી પાડીને ત્રણ ચાર વર્ષ થઈ ગયા, હજુ બાંધકામ કર્યું નથી. દૂધ મળી સેવા મંડળીમાં બેહાડીએ પણ બહુ આપદા પડે, કારણ કે દૂધના બસો જેવા ભરવા માણસો આવે સભાસદ. સેવામાં બી ખાતરને એવું બધું હોય એટલે બહાર બેહાડવા પડે. બહાર બેહાડે તો ભણતરને કેવી રીતે? નાના નાના બાળકો, એકસો પાંચ જેટલા બાળકો છે, એકથી આઠ ધોરણ છે, એટલે સરકાર વહેલી તકે બનાવે તો સારું.
હું મારું નામ અશોકભાઈ મોહનભાઈ દેસાઈ, રહેવાસી કાપરિયા. અમારી શાળા આજે ત્રણ વર્ષ પહેલાં તોડવામાં આવી હતી જર્જરિત હોવાના લીધે, પણ પછી કોઈને કોઈ કારણસર એ લોકો બનાવી શક્યા નહીં અને અમને એ બાળકોને બેસાડવાની ખૂબ જ તકલીફ પડે છે. સેવા સહકારી મંડળી, દૂધ મંડળી જે બહાર બેસાડીએ છીએ, તો અમને જો આ શાળા જલ્દી બનાવી આપે તો અમારું જે માંગણી છે એ સંતોષ થાય અને બાળકોને અને શિક્ષકોને એને લાભ મળે. અહીંયા એકથી આઠ ધોરણના બાળકો છે અને એકથી પાંચ એક એકસો પાંચની ઉપર સંખ્યા છે. અંગે અમે રજૂઆત જિલ્લા પંચાયતમાં પણ કરી હતી અને ગામસભા કાપડિયા ગામની ભરાઈ તેમાં પણ રજૂઆત કરી હતી. તેમણે પણ ઉપર રજૂઆત કરીશું એવું જણાવ્યું હતું.